હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું છું આંકોલવાડી ગીરની અંદર. અહીંયા આવ્યો છું કર્ણાવતી dabeli અને વડાપાઉંની અંદર. કર્ણાવતી એટલે ભાઈ અમદાવાદની અંદર મોટું નામ ધરાવે છે. આંકોલવાડી ગીરની અંદરથી લોકોમાં એમનો રિસ્પોન્સ સારો છે અને ખૂબ ધૂમ મચાવે છે. તો અમે અહીંયા પહોંચ્યા હોય તો ભાઈ વિડીયો બનાવીએ. એમનું એક બાઉલ બનાવે છે જે કર્ણાવતી સ્પેશિયલ બાઉલ, એ આપણે બનાવડાવશું. પ્લસ એમની dabeli ટ્રાય કરશું અને એક એમની ચીઝ ચોકલેટ સેન્ડવિચ છે એ ટ્રાય કરશું. તમને વિડીયોમાં આ બધી વસ્તુ જોવા મળશે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો વિડીયોને કરીએ સ્ટાર્ટ.
આ dabeli છે.
આ dabeli બની રહી છે કર્ણાવતી સ્પેશિયલ.
હા, આ સિંગ આવે છે,
આ મસાલો
આ મસાલા આવશે, આ જામ આવશે.
દાબેલીમાં જામ હોય.
હા,
જો આ એમનું બની રહ્યું છે હવે વડાપાઉં, જેના માટે કર્ણાવતી ખાસ ફેમસ છે dabeli અને વડાપાઉં.
આ વડાપાઉં છે.
બીજી બધી વસ્તુ તો એ લોકો પછી લાવ્યા, પણ dabeli અને વડાપાઉં એ લોકોની ફેમસ છે.
આપણે આ વડાપાઉં છે.
આવું નાખ્યું આપણે લસણની.
આ ચટણી છે. લસણની. આ વડા છે.
આ વડા, વડામાં શું સ્ટફિંગ છે આપણે
આપણા બધું માલ મટીરિયલ આવે છે, આમાં બટેટા આવે, મશરૂમ, મસાલા બધું આવે.
એમનું પાર્સલ થાય. જો આવી રીતના મસ્ત મજાનું પાર્સલ બહુ ઓછી જગ્યાએ આ બાજુ મળતું હોય છે. જોવા પરફેક્ટ ટેપ મારીને પરફેક્ટ બટર પેપરની અંદર જ કમ્પ્લીટલી એ લોકો પેકિંગ કરતા હોય છે.
હવે
જો
હવે આ ચોકલેટ સ્લાઈસ,
આ ચોકલેટ સ્લાઇસ બને જો એ લોકોને.
આ બટર આવશે,
આ બટર આવી ગયું. અત્યારે તો ઘણું બધું મળે છે, જે તમે માંગો એ પ્રમાણે એ લોકો આપી દેતા હોય છે. આ એમનું ચોકલેટ છે, તો આ પણ કઈ કંપનીનું છે એ પણ જોઈ લો. કમ્પ્લેટ ચોકોટેલા.
આ પણ ચોકલેટ.
તો આ ચોકલેટ આવી ગઈ.
આ ચોકલેટ સેન્ડવિચ ચીઝ વાળું.
આ ચોકલેટ ચીઝ સેન્ડવિચ બની રહ્યું છે. જો એની અંદર સૌ પ્રથમ હું આવીએ આપણે,
એટલે બટર આવશે, પછી પછી ચોકલેટ આવશે, ચીઝ આવશે.
સૌ પ્રથમ આપણે બટર આવશે, બરાબર.
ગ્રીલ.
જેને જેવી રીતના ભાવે, કોકને કાચી ભાવે તો કાચી.
હા હા હા
જો આ બટર ભરપૂર લગાવવામાં આવે છે.
હા બટર દેવા પર ભરમર પૂરાવો.
હા, ભરપૂર બટરમાં કોઈ કંજુસાઈ નથી, દિલથી ખવડાવવા વાળા છે કર્ણાવતી વાળા. બાકી ચોકલેટ ચોકલેટ પણ વ્યવસ્થિત બધી કોર, કોઈ એકેય કોર બાકી નથી રાખવાની, પરફેક્ટ લગાવવામાં આવે છે. જો ચોકલેટ પણ આ ખાલી અમને જ આવું નથી બનાવતા ને, બધી ગ્રા તો વાંધો નહીં, ગ્રાહકને આવું જ મળે.
નહીં, બધાને ભાઈ, બધે બધા ગ્રાહકને બધો નહીં, પૂરા ગ્રાહકને એક માલ કરાવવાનો.
જો આ ચીઝ જોઈ લો, અમૂલનું જ છે. તો અમૂલનું ચીઝ ચીઝ પણ ભરપૂર, એમાં કંઈ ઓલું નથી કે ચીઝ પણ લોડેડ જ થવાનું છે. આ અમૂલ ચીઝ પણ એટલું નાખવામાં આવે છે ને કે આમ તમારે આખી સેન્ડવિચ લોડેડ થઈ જાય. સેન્ડવિચનો મેન ટેસ્ટ જ અમૂલ ચીઝથી આવવાનો છે. તો આ કમ્પ્લીટ સેન્ડવિચ થઈ ગઈ છે. હવે આને ગ્રીલ કરવા માટે જ આવવા દેવાની.
આ મશીનમાં આવશે.
તો આની અંદર હવે ગ્રીલ થશે આખી સેન્ડવિચ આપણી. તો હવે બનવા જઈ રહ્યું છે કર્ણાવતી સ્પેશિયલ બાઉલ. એની અંદર આપણે પાઉં કટિંગ થઈ ગયા છે અને કટકા, પાઉના કટકા આવીએ ને એમાં પાઉના કટકા આવી ગયા.
આ પણ કટતા હે. હા,
જો આજે આપણે કર્ણાવતીની ત્રણ ચાર આઈટમ ટેસ્ટ કરવાના છે. એની અંદર આ અલગ અલગ વસ્તુમાં આ એમનું સ્પેશિયલ બાઉલ છે.
આવી ગયા.
આ પાઉના કટકા આવી ગયા, એ પછી ડુંગળી આવી ગઈ,
આ ડુંગળી આવી ગયા, બરાબર, ટમેટો આવી ગયા,
ટમેટા આવી ગયા,
ધાણા ભાજી આવી ગયા, આ દાડમ આવી ગયા,
આ ધાણા ભાજી આવી ગઈ ને આ દાડમ આવી ગયા, આ બધું
આ આપણા પ્યોર લીલી ચટણી આવી ગયા,
આ લીલી ચટણી આવી ગઈ.
પછી આપણો ચવાણું આવી ગયા.
આ જે આપણું ચવાણું હોય ને એ ચવાણું છે.
આમાં પૂરા ચવાણું ચવાણું પૂરા આવી ગયા ગયા
આ જામ આવી ગયું, આ દાબેલીનો મસાલો, આ ચટણી, આ મસાલા સિંગ આવી ગયું.
આપણો મસાલો આવી ગયા, ચટણી આવી ગયા,
હવે
પછી આપણે ચાટ મસાલા આવી ગયા.
જો આ ચાટ મસાલો નાખી દીધો.
હવે આપણે હલાવવાનું છે.
હવે આમ ભૂમરો મરાવવાનો છે કમ્પ્લીટ. આમ ભેળ ટાઈપ જ બન્યા પણ એકદમ જોરદાર છે. આ વસ્તુ અમે ટેસ્ટ કરીને પછી બનાવડાવી છે. એ રીતના બાઉલ આખું
આખું બાઉલ ભરાઈ ગયું.
કમ્પ્લીટ માપે માપે જ બન્યું.
પછી સેવ આવી ગયા,
સેવ આવી, એની ઉપર પણ ચીઝ લોડેડ ચીઝ આવવાનું છે.
ધાણા ભાજી આવી ગયા,
ધાણા ભાજી આવી ગઈ ને માથે દાડમના બી.
દાડમ આવી ગયા, ચમચ.
તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, આપણી એમની ચારે ચાર આઈટમ આવી ગઈ છે, જેની અંદર આપણી ચીઝ ચોકલેટ છે, ચીઝ ચોકલેટ સેન્ડવિચ છે, એની અંદર આપણે dabeli છે, વડાપાઉં છે અને આ એક કર્ણાવતી સ્પેશિયલ બાઉલ છે. તો આ ચારે ચાર વસ્તુ
આ dabeli વીસ રૂપિયાના છે, વડાપાઉં વીસ રૂપિયા છે, સેન્ડવીચ ચોકલેટ સિત્તેર રૂપિયા છે, બોલ સાઠ રૂપિયાના છે.
તો આ લોકેશન કયું કહેવાય?
આ આંકોલવાડી રોડ છે, પછી ઉના ઉના રોડ વાળી છે.
બરાબર, આ એક્ઝેક્ટ લોકેશન તમને સમજાવી દો. આ આકોલવાડી ગામના મેઇન છે ને નવું બસ સ્ટેન્ડ છે ને આકોલવાડીનું, એની નજદીક જ છે કર્ણાવતી. આકોલવાડીમાં ગમે ત્યાં તમે પૂછશો ને એટલે તમને કહી દે.
હા, બસ સ્ટેન્ડના સામે છે.
બરાબર. બસ સ્ટેન્ડના ટાઈમિંગ શું છે, સમય?
આપણે સુબહ સે બાર વાગે સે લગા કે સાંજના બાર વાગે તક.
સવારના બાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી કન્ટિન્યુ. જોઈ શકો છો આ એમનું બાઉલ છે, સાઠ રૂપિયાની કિંમત છે, ફૂલે ફૂલ લોડેડ છે. એક જણો ખાશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે. આખું ફૂલે ફૂલ લોડેડ ને ચીઝ ને જોરદાર બધી વસ્તુ ભાઈએ નાખીને બનાવ્યું છે. એની અંદરનો ટેસ્ટ આમ તમે ગણી શકો કે ભેળનું નવું વર્ઝન છે, કારણ કે ભેળમાં જે વસ્તુ હોય ને એ જ છે, પણ આમાં બ્રેડના કટકા બટકા ને બધી જોરદાર છે, ચીઝ બીજ ને. તો આપણે ટ્રાય કરી અને તમને કહું કેવો છે ટેસ્ટ. હમ આનો ટેસ્ટ જોરદાર છે, સ્વીટ ટેસ્ટ આવશે. આની અંદર ચીઝ છે, પણ ચીઝ કરતાં દાબેલીનો મસાલો છે, જે ચટણી છે એનો જોરદાર ફ્લેવર આવે અને જોરદાર કોમ્બિનેશન. આની અંદર જે ચટણી છે, મસાલા સિંગ છે, એનો જોરદાર આવે છે. આ વસ્તુ જોરદાર છે. આ ચોકલેટ ચીઝ સેન્ડવિચ છે. જો આ તમને સેન્ડવિચ બતાવું, આખી ચોકલેટથી ભરેલી છે. જો આમ ને અંદર ભાઈએ દિલથી ચોકલેટ ચીઝ બધું દિલથી નાખ્યું. આને ટેસ્ટ કરીએ આપણે. નોર્મલી સ્વીટ છે, બહુ તમને સ્વીટ નહીં લાગે. આ એમની dabeli છે. આ બે વસ્તુ માટે જ ખાસ કરીને એ લોકો ફેમસ છે. જો કર્ણાવતીની dabeli જો, હમ દાબેલીને આપણે સોસને હારે જો, હમ કે બહુ સ્પાઇસી કે એવું કંઈ છે ને, સ્વીટ મસાલો છે, સ્વીટનેસ આવશે તમને ચટણીના લીધે પણ, અને અંદરના જે શિંગદાણા છે પ્લસ અંદર જે દાડમના બી નાખ્યા ને એનો જોરદાર ફ્લેવર આવે. તમે બાઇટ લેવો ને એટલે તમને દાડમના બી ફીલ થશે. તો ઓલમોસ્ટ બધી વસ્તુ સારી છે. પછી તમારા ટેસ્ટ મુજબ તમને જેવી લાગે છે. અત્યારે અમને મસ્ત લાગે. એ લોકોની સૌથી બેસ્ટ વસ્તુ આ છે, જોરદાર મને ગમી. બાકી બધી જોરદાર છે. મળીએ છીએ એક નવી મોજ સાથે, નવા લોકેશન સાથે. અમે આ બધું એન્જોય કરીએ. તમે પણ ક્યારે અહીંથી નીકળો તો કર્ણાવતીની મુલાકાત લેતા જાજો. ફાસ્ટ ફૂડ લવર હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરવા પહોંચી જાજો.